જય માતાજી ખેડૂત ભાઈઓ, તો ફરીથી એક માહિતીના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે ગુજ્જુ ખેડૂત પુત્ર ચેનલમાં. ગુજ્જુ ખેડૂત રાજુભાઈ દિયાતર અને ખેડૂત મિત્ર. ખાસ કોમેન્ટ ભાઈ ચણાની આવે છે, એમાં ખાસ ભાઈ પીડાશ કે ચણા પીડા પડે છે, પીડા પડે છે. કોમેન્ટ હરેક વિડીયોમાં જોઈએ ને તો એ જ કોમેન્ટ આવે છે. તો ખાસ આજે પીળા ચણા કેમ પડે છે, શું કારણ છે, એનો શું ઈલાજ છે, એમાં શું માવજત કરવી, એની ખાસ રાજુભાઈ માહિતી આપશે.
હાલો ખેડૂત ભાઈ, આપણે આજે આવ્યા છીએ જે રાજુભાઈ બાપભાઈ એને એના ખેતરમાં, અને આપણે જાણીએ એને કે ક્યાં શીણા છે, શું છે. રાજુભાઈ, કેટલા નંબર શીણા છે?
આ ત્રણ નંબર.
ત્રણ નંબર. કેમ છે અટાણે શીણા?
ચણામાં કાંઈ જોવું પડે એમ નથી, ચણા બહુ સારા. તમે જ્યાંથી અમને તમારી માહિતી અમે લીધી તે પછીનું બધું એમાં બહુ સારું છે. પહેલાં પાયાના ખાતરથી માંડીને સેટ આ સુધી બધું કર્યું છે, પણ બહુ અમને રિઝલ્ટ સારું મળ્યું છે હું. અને હજી તમે આમાં કાંઈ જરૂર પડે તો પણ તમારે કેવું.
ખેડૂત મિત્રો, આપણે પાયામાં જ્યારે વાવેતર કર્યું હતું તે ડીએપી તો જડતું નહોતું. પછી અમે આમાં જે સિંગલ સુપર ફોસ આવે એની સાથે સરદાર અમીન અને ઝીંક સલ્ફર આપ્યું હતું ખેડૂત મિત્રો. અને ત્રણ નંબર ચણા છે એટલે મને પણ થોડી થોડી બીક લાગતી હતી, પણ નો વાંધો આવ્યો ને એકલા જ છે કે હવે તમને હું વચમાં કીધું કે પીળા શેણા જે અટાણા લગભગ કોમેન્ટ આવે કે શેણા પીળા પડે છે, પીળા પડે છે, તો એની માથે હું એની એની એમાં હું સારવાર થઈ શકે ને હું કરી શકી. જો ખેડૂત મિત્રો, આ એક ચણાનો એવો વિકટ પ્રશ્ન છે કે હજી સુધી એનું કોઈ જાણી નથી શક્યું કે પીડા કેમ પડે, એમાં શું થઈ શકે એનું હું તમને કહી શકું કે નીચેથી પીડા થતા આવતા હોય, ઉપર ઉપર ધીરે ધીરે છોડ પીળો થઈ જાય અને જે પોપટા આવ્યા હોય એ પણ પીળા થઈ જાય. એનું કોઈ મેન કારણ તો હજી નથી જડ્યું, પણ એવું કહી શકાય કે તમે એગ્રોવાળા પાસે જો દવા લેવા જાઓ તો એગ્રોવાળા તમે કહો કે ચણા પીળા પડે એટલે એગ્રોવાળા ફૂગનાશક આપતા હોય ખેડૂત મિત્રો. ખેડૂત ફૂગનાશક છાંટી દેતા હોય, પણ એમાં કોઈ પરિણામ મળતું નથી. કદાચ ઊંચામાં ઊંચું તમે ફૂગનાશક છાંટો તો એમાં પણ પરિણામ મળતું નથી. તો જે ગયા વર્ષનો મારો અનુભવ અને ઓણ મેં જેને જે શીખ્યો એમાં ફાયદો થઈ શકે એવો એક તમને હું ઈલાજ કહું કે એમાં પોષક તત્વોની ખામી હોઈ શકે એને હિસાબે થતું હોય એવું એક અનુમાન છે. ચોક્કસ તો હજી કોઈ નથી કહી શક્યું. તો કે ફોસ્ફરસ અને સલ્ફરની કમીને હિસાબે પણ આવું થતું હોય. અને એનું બીજું એક કારણ છે કે મૂળિયા મૂળમાં ફૂગ હોય, જેથી છોડ પોષક તત્વો લઈ ન શકે, એને હિસાબે પણ પીળો થઈ શકતો હોય. તો એમાં શું કરી શકાય? તો એક કોમ્બિનેશન આવે છે ખેડૂત મિત્રો, પોટેશિયમ, મેગ્નેશિયમ, સલ્ફર, એના રિઝલ્ટ સારા છે, જે મેં ઘણી ગયા વર્ષે પણ સેટવું હતું. જો એના ભેગું તમે જે વિટામિન આવે છે, જેમાં ઘણા કંપની બનાવે છે, એક છે સિજન્ટાનું કોન્ટેસ્ટ, આવા ઘણા આવે, જો એના ભેગું એ છંટકાવ કરી શકો તો ફાયદો થાય છે. ચોક્કસ તો ન કહીએ જગી કે હા હાઈ ક્લાસ થઈ જાય. એક બીજો ઘણા ખેડૂતોનો પ્રશ્ન છે ને ઘણા ખેડૂત મને કહે છે, અને હું જોવા જાઉં તો ખેડૂત એક ડોઝ માર્યા પછી તરત જ બીજો ડોઝ છાંટી દેતા હોય કે આનું રિઝલ્ટ નથી આવ્યું. એ રીતે ન હોય ખેડૂત મિત્રો, એમાં તમારે રાહ જોવી પડે પાંચ દસ દિવસ સુધી એનું રિઝલ્ટ મળે કે નહીં. અને એવી કોઈ દવા નથી ખેડૂત મિત્રો કે તમે આજે છાંટી દો, રાતે ચમત્કાર થઈ જાય ને સવારે કમ્પ્લીટ થઈ જાય. કોઈ એવી દવા નથી, કોઈ પાક એમ ન થઈ જતો હોય. ધીરે ધીરે દવા પોતાનું કામ કરતી હોય ને રિઝલ્ટ આવતું હોય. અને ઘણીવાર એવું પણ બની શકે કે તમે દવા છાંટી હોય, હવામાનમાં પલટો આવે તો એ દવા ઓછું કામ આપે, તો પછી તમારે પંદર દિવસ પછી બીજો ડોઝ છાંટવાનો હોય. તાત્કાલિક ડોઝ છાંટવાથી કોઈ ફાયદો થાય નહીં ખેડૂત મિત્રો, આ ખાસ જાણજો તમે.
હાલો, સૈણા પીરા થઈ ગયા હતા તો અમને રાજુભાઈએ દલા- દવા સિંધાડી કે આ દવાથી ફાયદો થાય, તો એ દવાનો છંટકાવ કર્યો અમને, તો અમને એ દવાથી ઘણો ફાયદો છે અને બહુ સારું છે, રિઝલ્ટ આવ્યું ખરેખર.
ખેડૂત મિત્રો, આપણે એમાં જ્યારે પીડાશ ને નાના સીણા હતા તો એ થોડીક બીક લાગી હતી, એટલે મેં ઝીંક સલ્ફર જે આવે તેની સાથે હુમિક જે આગળ છાંટવું હતું ને પછી પાણી પાયું હતું ને ઉપરથી મેટાલિક સિક અને બાર એકસો છાંટ્યું હતું, એનું રિઝલ્ટ તમે જોઈ શકો, બહુ હાઈ ક્લાસ છે. અને બીજું ખેડૂત મિત્રો, આ ખેડૂત છે અને માંડવી સોમાં હું બિલકુલ ફેલ ગઈ હતી, પાસ્તરા વરસાદને હિસાબે હાવ ફેલ ગઈ હતી, એટલે મેં આમાં થોડુંક વધારે ધ્યાન આપ્યું હતું એમ કહી શકો તો હાલે. જ્યારે એ માંડવી ફેલ થઈ પછી ચણા વાવ્યા, પછી અત્યારે એક મોટો પ્રોબ્લેમ ઊભો થયો હતો ખેડૂત મિત્રો કે આને જ્યારે પોપટા બેસવાની શરૂઆત થઈને પાણી થઈ રહ્યું હતું. પછી આ રાજુભાઈએ અમને કીધું કે ભાઈ રાજુભાઈ કાંઈક કરો ને, બરોબર. પછી મારી વાડી અહીંથી થોડીક દૂર થાય, આશરે ત્રણ હજાર ફૂટ, ત્યાંથી મેં કોશિશ કરી અને પાણી આપી દીધું. રાજુભાઈ એ વિશે બે શબ્દ કયો.
હા, એ રાજુભાઈએ બહુ સારું કામ કર્યું, નકર આ પાક હાવ નિષ્ફળ જ જવાનો હતો. પણ એમાં રાજુભાઈનો થોડોક સપોર્ટ લીધો તો રાજુભાઈ કહે કે મૂંઝાતા નહીં, કે તમારે એ વાડીએથી પાણી આપી છે, કે તારું આ ફેલ નહીં જાય.
ખેડૂત મિત્રો, મારાથી શક્ય હતું એટલે, નકર ન હોય તો અલગ વાત છે, પણ મારી વાડીએ પાણી હતું એટલે આ ખેડૂતને મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે પાણી પી જાય કાંઈક આયોજન કરી. અને ખેડૂત બહુ ખુશ છે એનો મોલ જોઈ, કારણ કે બસ મારે એ જ જોઈ, ખેડૂત ખુશ તો હું જ ખુશ. હર ખેડૂત મારો પરિવાર છે ખેડૂત મિત્રો. અને જો આવો નવો સપોર્ટ આપતા રહેજો ખેડૂત મિત્રો, કારણ કે હર ખેડૂત પાસે હું ખુદ જાઉં છું, એની એનો એના પ્રશ્ન સાંભળું છું, એનો ઈલાજ બતાવું છું. એવું નથી કહેતો કે મારાથી સો ટકા એ બધાનો ઈલાજ થઈ જાય, પણ મારા તરફથી કોશિશ તો હું કરું જ છું કે ખેડૂતને સફળતા મળે. ખેડૂત મિત્રો, જે આ પીળા પીળા શેણાની વાત થાય છે એમાં સો ટકા તો રિઝલ્ટ નથી મળતું, એમાં ત્રણ નંબરમાં તો મળતું જ નથી. પણ જો નજીકના આ જે મેં કીધું એમ મેગ્નેશિયમ, પોટેશિયમ, મેગ્નેશિયમ સલ્ફર પપે સિત્તેર ગ્રામ, અને જો કોઈ પણ વિટામિનવાળા એવા કોઈ પણ વર્ધક છાંટો તો એમાં રિઝલ્ટ મળે છે. જેમાં તમારે નજીકથી કોઈ પણ સારું વર્ધક જેમાં વિટામિન આવતા હોય અને એસિડ આવતા હોય એ જો છાંટો અને થોડીક રાહ જુઓ તો એમાં રિઝલ્ટ મળશે. ફૂગનાશક એ કોઈ રિઝલ્ટ મળતું નથી. તો આ ખાસ એટલી મારી વાત યાદ રાખજો.
રાજુભાઈની માહિતી લેજો.
ના ના બરાબર. અને અમારો હરેક પ્રયાસ એવો છે કે જ્યાં ખેતરે જાય છે ત્યાં માહિતી આપી છે અને ખેડૂતભાઈને જેટલું બને એટલું સારામાં સારું ઉપજ બને અને બેસ્ટ ક્વોલિટી મળી શકે.
રાજુભાઈની.
તો બસ આજના વિડીયોમાં જે ચણાની ખાસ માહિતીમાં બસ આટલું જ હતું. કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો અને જો ગમ્યું હોય તો તમારા સગા સંબંધીને શેર કરી દેજો, જેથી માહિતી સંપૂર્ણ મળે. અને આવી જ ચેનલ હારે જોડાતા રહેજો. મળીએ છીએ બીજા જ વિડીયોમાં નવી નવી માહિતી સાથે. અત્યારે બધાને જય માતાજી.